ભગવાન હતા, કયું કાતરોડી?
નવી કાતરોડી.
નવી કાતરોડી જવાનો રસ્તો આવડો હશે સીધો?
હા.
સારું, ચાલો. રમેશભાઈ પોપટભાઈ કોલડિયા, એ ક્યાં આમાં નથી રહેતા?
એ અહીંયા નથી, અહીંયા રહે ઢોરા ખાતા, એટલે તમે પૂછી દો, બીજાને ખબર હોય.
ઢોરે રે છે.
અરે ભગવાન હતા, તમે જોયું નથી ને ક્યાં આ જૂની કાતરોડી ને નવી કાતરોડીમાં તમે ધોડાવો છો?
જૂની નથી.
તો આ ભાઈ જૂની છે કે નહીં?
આ જૂની કાતરોડી છે.
તે આમ ઓલ પર રોડ હતો ને, અમે આ ઉપલે રોડે છે આવ્યા.
આ મામા 10 વર્ષથી આવ્યા નથી, ભૂલી ગયા બધું. અરે ભગવાન હતા, કઈ બાજુ હવે તમે?
હવે આમ હાલ્યો તો.
જો સામે હાથ ઊંચો કરે છે ઈ.
આ જો રહ્યો. આ નવી નહીં ધોળો.
તમે પણ અટવાડ્યા હો ભગવાન હતા.
આ ઢોરો છે.
એવું છે પટેલ?
હું તો અહીં લગ્નમાં ન આવ્યો.
હા, ભગવાન હતા મને અટવાડ્યો હો, તમને કહો. ઘડીક જૂની કાતરોડીમાં લઈ જાય ને ઘડીક નવી કાતરોડીમાં. અમે આવી ગયા 9 વાગ્યાના.
ભગવાન હતા લઈ જાય હો.
હે? દોસ્તો, હું અત્યારે કાતરોડી ગામમાં આવ્યો છું. અમારા માસી બેન થાય અને અમારા પટેલને મળીએ આપણે. રમેશ પટેલ, કેમ છો?
હારો હારો હો ભાઈ.
હે?
હારા મારો.
કાતરોડી ગામ આપણે એક્ઝેક્ટ ક્યાં પડ્યા?
આ જેસર થી 9 કિલોમીટર થાય.
જેસરથી 9 કિલોમીટર, હિપાવડલીની સામે. મેં જોયું રસ્તામાં હિપાવડલી પણ આવ્યું. વાહ, આ ગામડે મજા આવે. અને અમારા આ બેન છે, માસિયા બેન, મંજુલા બેન, જય શ્રી કૃષ્ણ. આ જો તમારી ઘરે આવી ગયા હો બેન.
હા, સારું થયું ને આવ્યા તે.
હવે તમારે આવવાનું અમારી ઘરે.
હવે આવીશું.
હે? અને રસોઈમાં કાંઈ બનાવવાનું નથી, એકદમ સાદું.
હા, સાદું જ હોય ને, કાંઈ બનાવે થોડું.
બરાબર ને? મામાને જોડે લાવ્યા છે, મામા કઈ ગળ્યું ખાતા નથી, ખબર છે ને મામા?
નથી.
પાકો. અને વાહ પટેલ, લાઈટ આવી ગયો. દોસ્તો, મેં આવ્યા ને લાઈટ જતી રહી હતી, ટેન્શનમાં થોડાક આવી ગયા, કારણ કે આ ગરમીમાં તડકો તાપ એટલો બધો છે, કેમ રહેવું એમ થતું હતું. પણ લાઈટ ફરીથી આવી ગઈ છે. એકદમ ખુલ્લું છે મકાન, મજા આવે છે અને ખૂબ આનંદ થયો અમારા બેનને ઘરે આવ્યા. પેલું મજા આવે છે ને બેટા? હે, વાહ. આ રસોડામાં જેઠાણી ક્યાં ગયા? અંદર છે? હે, હાલો, કામ કરાવવા લાગજો હો, થોડુંક બેનને મદદ કરજો, કારણ કે બેનને હોવું આય નથી, ન્યા છે સુરત. વાહ, ખૂબ આનંદ થયો. જય શ્રી કૃષ્ણ.